નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/1/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો જાડી મગફળીની અંદર વાત કરીએ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી ઊંચો ભાવ 1388 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1325 રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1045થી 1361 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1270 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1401 રૂપિયો. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 911થી 1356 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1322 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 881થી 1436 રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1051. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1350 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1386 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1428 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1375 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1435 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1401 રૂપિયો. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર જાડી મગફળીની વાત કરીએ તો 841થી 1426 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1270થી 1410 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1160થી 1340 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ તો 1150થી 1375 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ તો 1308થી 1375 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી ઊંચો ભાવ 1258 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1305 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 861થી 1321 રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1340 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1119થી 1302 રૂપિયા.
સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1170થી 1331 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 920થી 1284 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1205થી 1311 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1401 રૂપિયો. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ઝીણી મગફળીની વાત કરીએ તો નીચો ભાવ 880થી ઊંચો ભાવ 1316 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.